આજના ગરબાને બાદ કરતા સંસ્કૃતિને સાથે રાખી જામનગર ખાતે આજે પણ અંગારા રાસ તરીકે પ્રાચીન ગરબામાં જગદંબાના આરાધ્યમાં રમવામાં આવે છે. વાત કરીએ તો જામનગર શહેરના રણજીતનગર વિસ્તારમાં આવેલ શ્રી પટેલ ગરબી મંડળની, જ્યાં આજે પણ સંસ્કૃતિ અને આરાધ્યના સાથે રાખી અંગારા રાસ રમવામાં આવે છે. જામનગરના રણજીતનગર ખાતે આવેલ શ્રી Patel Garbi Mandal દ્વારા સામ્યતા સાથે આ અંગારા રાસ રમવામાં આવે છે. આજના આધુનિક ગરબા યુગમાં પણ અહીં પ્રાચીન સંસ્કૃતિ સાથે આ ગરબા રમાય છે. પટેલ સમાજના આ Patel Garbi Mandal દ્વારા Talwar Ras, અંગારા રાસ અને Mashal Ras રાજ્ય અને દેશભરમાં આકર્ષણ જમાવે છે. આ નોરતે પણ ખાસ અંગાર રાસનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખેલૈયાઓએ વર્ષોથી ચાલી આવતી પરંપરા જાળવી રાખી હતી. ચારે બાજુ આગ અને વચ્ચે ખેલૈયાઓ આગ ઉપર મશાલ સાથે ગરબા રમતા જોવા મળ્યા હતા. રૂંવાટા ઊભા થઈ જાય તેવા આ શૌર્ય ભરેલા અંગારા રાસને જોવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
શક્તિનું પ્રતીક એવું ત્રિશૂળ અમારા ખેલૈયાઓએ તમારી સમક્ષ રજૂ કર્યું છે અને તાળીઓથી વધાવી લેજો. માં આદ્ય શક્તિની શક્તિનું પ્રતીક.
દેવી સર્વભૂતેષુ.